બનાવવાનું છે ને આપણે ભાઈ રીંગણા, આખા રીંગણાનું શાક બનાવવાનું છે અને સ્પેશિયલ રેસીપીની ચેનલ બનાવવાની છે. તો ખાસ તો ભાઈ ચેનલમાં છે ને એક સબસ્ક્રાઈબર છે જ નહીં ત્યારે, હાવ નવી નવી ચેનલ બનાવેલી છે. તો ખાસ તો ભાઈ છે ને એ પહેલાં મેં વ્લોગની ચેનલ બનાવી હતી, એમાં કાંઈ રેગ્યુલર વીડિયો મૂક્યા નહીં એટલે કાંઈ ટાઈમ આપણે થયો પચીસો ટાઈમ થયો અને ભાઈ બધો ટાઈમ બધો વયો ગયો. અને હવે છે ને ભાઈ નવેસરથી છે ને રેસીપીની ચેનલ બનાવીશું આપણે, અઠવાડિયામાં છે ને બે વીડિયો મૂકશું. તો ખાસ તો ભાઈ ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચેનલનું નામ છે Pravin Chauhan Recipe રસોઈ. તો ખાસ તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હાલ છે ને પહેલો વીડિયો છે ને આખા રીંગણાનું શાક બનાવવાનું છે. અને તો હાલો તો આપણે ભાઈ બધી તૈયારી કરવા મળી. અને પહેલાં તો છે ને ભાઈ બંતણ લઈએ, કારણ કે ચોમાસું છે એટલે પલળી ગયેલું છે. તો પહેલાં બંતણની કોળી આપણે કરી લઈએ. હાલો તો આપણે વીડિયો બની રહેજો. તો બંતણ લઈ આવીએ. હાલો તો બંતણ લઈ આવીએ, આપણે અહીંયા જ છે ઓરું. તો જો અહીંયા છે ને ભાઈ બંતણ રાખેલું છે. હાલો તો બંતણની કોળી આપણે અહીંયા મૂકી. હાલો તો છે ને ભાઈ અત્યારે છે ને આખા રીંગણાનું શાક બનાવવાનું છે. તો હાલો તો આપણે કામ શરૂ કરી દઈએ. બસ. હાલો તો છે ને ભાઈ ચૂલો લઈ આવ્યા છીએ આપણે, અને ચૂલો આપણે અહીંયા મૂકી દઈએ. કાપી. આવું જોઈએ. હાલો તો છે ને ભાઈ કોથમરીનું કટિંગ કરી નાખીએ. બસ. હવે છે ને લસણ ફોલી નાખીએ. લસણ ફોલાઈ ગયું છે, હવે આપણે છે ને ખાંડી નાખીએ. નહીં તો મરચાંનું પણ કટિંગ કરી નાખીએ આપણે અને ખાંડી નાખીએ.
હવે ટમેટો ખમણવાનું છે.
વાહ વાહ, ટેંગી બેન, ઠંડી બેન, ઠંડી બેન, આલી બેન, બધી બેન બેન.
ટમેટો પણ ખમણી નાખ્યું છે. રીંગણાને છે ને હવે સીરિયા કરી નાખી, એ ભરવાના છે એટલે.
પોપટ બાય.
હાલો, રીંગણાના સીરિયા થઈ ગયા છે.
કઈ
દાણા પણ ખાંડી નાખ્યા છે. આ તો ટોટલિંગ મસાલો તૈયાર થઈ ગયો છે.
ભેળું કરી નાખો.
આટલી બધી વસ્તુ એ કરે નાખવાની છે.
મસ્ત તો થઈ ગયું. હવે શું જાણવાનું?
આમ થાળીને ભેળવી નાખો.
તો ચાલો આપણે મસાલો મિક્સ બધો કરી નાખીએ.
બાટલો બાટલો કામ.
ગયો છે હવે હવે રીંગણામાં ભરવાનો છે આને. રીંગણું મકડવું ન પડે. લંબોની પીણ.
બસ બરાબર. એમ ચેક કરી દઈ કાસી બંધ કરી દે.
રમતું ચાર્જિંગ ને આમાં.
દઈએ આપણે કોથમરી.
પાછી પડજે.
ભાઈ રોટલા બનાવી નાખી, આસરી તળી નાખી આપણે કોઠીંબાની. પ્લેટ બની ગયું છે, હવે આપણે ખાઈ લઈએ. એકદમ સરસ શાક બન્યું છે, આવી રીતે બનાવજો. રેસીપીનો વીડિયો વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.